હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં આપણે જોયું કે આપણે હજી એક કોથળી છે એ અધૂરી છે ચોથા નંબરની, તો એ છે એ હું તમને કમ્પ્લીટ કરીને બતાવું કઈ રીતની છે એ લાગે છે ચારે ચાર કોથળી. પછી છે આગળ છે એ આપણે આની આ જ કોથળી છે એ બધી રિપીટ કરશું. હજી છે એ આ નીચેની આપણે કોથળી છે એમાં પણ છે એ તમારે નમૂનો જો કોઈ પણ નાખવો હોય તો એમાં પણ થઈ શકે છે. ચકલા, પોપટ, મોર એવો નમૂનો છે એ આપણે આ નીચેની જે કોથળી ઉતારીએ છીએ એમાં પણ છે એવું થઈ શકે છે. એવી ડિઝાઇન પણ તમે છે એ નાખી શકો. ક્યારેક છે એ હું તમને નમૂનો છે એ કઈ રીતે બને છે એ બનાવીને જ છે એ બતાવીશ. તો તમે જોઈ શકો છો કે આપણી છે એ કોથળી છે એ કમ્પ્લીટ છે, એ પૂરી થવા આવી રહી છે. પછી છે એ બધી જ કોથળી છે એ આખા તોરણની ઉતરી જશે, પછી છે એ હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો કે આના પછી છે એ આપણે એક જ લાઈન નાખવાની છે, ત્યાં છે એ આપણી આખી કોથળી છે એ કમ્પ્લીટ થઈ ગઈ.
તમે જોઈ શકો છો કે આપણી આ છે એ છેલ્લી લાઈન છે એ આપણે નાખી દઈએ એટલે છે કમ્પ્લીટ છે એ ચારે ચાર કોથળી છે એ ઉતરી ગઈ. હવે છે એ પહેલેથી જ છે એ પાછી છે એ શરૂઆત થશે. દુધિયા કેસરી લાલ લીલું, દુધિયા કેસરી લાલ લીલું, જેટલી આવતી હશે એટલી છે એ આખા તોરણમાં આવે છે એ બનાવવાની રહેશે. જોઈ શકો છો તમે, આવી રીતનું છે એ કંઈક આપણી લાગી રહ્યું છે તોરણ, ચારે ચાર કોથળી. હવે છે એ હું બધી જ આખા તોરણમાં છે કોથળી ઉતરી જાય ત્યારે છે એ તમને આખો વિડીયો છે એ ઉતારીને મૂકીશ. તો મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી હું નવો વિડીયો મૂકું તો તમને તરત છે એ જોવા મળી જાય.